દેહની અંદર ચોરાશી માંથી છૂટાય એવું નથી, પણ જેના ભાગ જાગે એ ચોરાશી થી આગળ આવે. પછી કે ગુરુએ ખોળીને દીધો, ગુરુ ખોળીને દેશે કે તું કોણ છો. જેમ એક હીરો હોય, હીરો ભલે મોટો શેણાના દાણા જેવડો હોય, પણ એ હીરાની ઉપર ચીંદડા બાંધ્યા હોય, રાતા ને પીળા ને ધોળા ને કાળા ને પીળા ને બાંધી બાંધીને હે મોટો આવો દડો કર્યો હોય, અંદર છે હીરો પણ દેખાય નહીં. એમ મારા અને તમારા દેહની અંદર આત્મા રૂપી કંઈક હીરો છે, પણ એ હીરાની ઉપર એવા લીરા એટલે ચીંદડા વીંટાયા છે. કોકનો કાકો ને કોકનો દાદો ને કોકનો બાપો ને કોકનો માહો ને કોકનો કોળે ને ફલાણો ને આ બધા લીરા વીંટાયા છે. આ લીટા, આ બધા વીંટાયેલા લીરા મારા સદગુરુ સિવાય કોઈ કાઢી ન શકે. પછી જેને જેને હીરા ઘસ્યા હોય એને કદાચ ખબર હોય, જોજો હીરાનું દ્રષ્ટાંત કે આપણે હીરા ઘાંતા પછી એમાં ટેબલ કાપવાનું આવે, ટેબલ કાપવાનું આવે એટલે ડાયમાં હીરો બિહારે, પછી અહીંયા થોડુંક લાળિયું લગાડવામાં આવે, ઈ લાળિયું ફૂંકી જાય એટલે રખ્યા રાખ બની જાય, અને એ પછી હરણ ઉપરથી સટકે ડાયમાંથી નીકળી જાય, પડ્યો હોય રૂમમાં પણ જડે નહીં. પછી બરાસ મારીને હુંપડીમાં કચરું લાવીને ઝાટકીને ખોળો પડ્યો હોય હુંપડીમાં હોતી પણ તોય દેખાય નહીં. પણ ધીરે ધીરે નજર કરો પછી જેનો અનુભવ હોય ને એવડો ગોતી લે કે ભલે આની હારે રાખ સોટી છે, લાળિયું સોટ્યું છે, પણ સે આવડો આ હીરો, એ હુંપડામાં એક મુઠ્ઠી કચરું હોય તો એમાં ગોતીને પકડીને લઈ લે એક જ. પછી હેમરી હારે ઘસીને નક્કી કરેલા કે આવડો આ હીરો. એમ મારા ને તમારા દેહની અંદર આત્મા રૂપી હીરો છે, પણ એવું લાળિયું વીંટળાઈ ગયું છે, એવું રાખમાં રોળાઈ ગયું છે. હમણાં વાણીમાં આવ્યું હતું કે એવો હીરો રાખમાં રોળાયો રે. એટલે પોતાના સ્વરૂપને ભૂલી ગયા છીએ. પોતાનું સ્વરૂપ કોણ ઓળખાવે કે સદગુરુ મળે તો. અને એ સદગુરુનો ઉપદેશ જેમ છે તેમ યાદ રહે અને એ ઉપદેશને તમે લક્ષ્યમાં લ્યો તો સમજાય, નકર તોય ન સમજાય. એવું નથી કે ગુરુ કરાવી લઈને પાટે બેસી જઈને સમજી ગયા, ના. અને જો ગુરુના ચરણે ગયા હોય, ગુરુનો શબ્દ સમજાણો હોય, તો પછી ભગવાન અને માતાજી તમે બે એક સરખા લાગે. પછી તમને રામોપીર હોય તે ભલે, દશામાં હોય તે ભલે, રાંદલમાં હોય તે ભલે, તમને કોઈ મોટા ન લાગે કે આવડા માતાજી મોટા છે ને હું નાનો છું. એટલે આગળ બીજી કડીમાં શું કહે છે બોલજો. હે આ સમ થયું નાનું મોટું, એ સમ થયું નાનું મોટું, ઊંચ નીચ નવ માનું, ઉગ્યો જ્ઞાન ભાનુ રે, ગુરુ મારા ઘેરે આવ્યા. યા ગુરુ ચરણે શીશ ધરી, અરે મોત પેલા ગયો મરી, એ સુરત નામે તરી રે, ગુરુ મારા ઘેરે આવ્યા. જ્યાં સુધી પોતાના સ્વરૂપને ઓળખ્યું ન હોય ત્યાં સુધી આપણને દેવ અને દેવી, ભગવાન અને માતાજી આપણી કરતા મોટા લાગે. પણ જ્યારે સદગુરુનો શબ્દ મળે અને એ સદગુરુનો ઉપદેશ જ્યારે સમજાય, તેથી બે એક હરખું થાય. અને જેને જેને એક હરખું થયું હશે એ વાણીમાં અને વર્તનમાં બે રીતે નક્કી થાય ને ઓળખાય. એટલે કે સમ થયું નાનું મોટું ઊંચું નીચું નો માનું, પણ ક્યારે કે ઉગ્યો જ્ઞાન ભાનુ રે. ભાનુ એટલે સૂર્ય. જેમ અત્યારે અંધારું છે અને સૂર્ય ઉગે એટલે અંધારું વયું જાય ને એ પ્રકાશ થઈ જાય, એમ આપણામાં અજ્ઞાન હોય પણ જો જ્ઞાન સમજાય તો જ્ઞાન રૂપી સૂર્ય ઉગ્યો કહેવાય. આ લાઇટ જાય એટલે અમે ઘડીક આગા પાછા થવાના, કારણ કે ગરમી એવી થાય. હા.